ગાંધીનગર ખાતે આવેલ ગુજરાત નેશનલ લો યુનિવર્સિટી ખાતે ભારતીય સશસ્ત્ર દળોના અધિકારીઓ માટે સ્પેસ લોના વિષયમાં પાંચ સપ્તાહ સુધી તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દીક્ષાંત કાર્યક્રમમાં નિવૃત્ત air vice marshal Rajiv Ranjan VM, Gujarat national લો યુનિવર્સિટીના director professor doctor S Santhakumar, Gujarat national લો યુનિવર્સિટીના વી VS Mani Centre for Air and Space લોના વડા ડોક્ટર દિવ્યા ત્યાગી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પાંચ સપ્તાહના આ નિવાસી કાર્યક્રમમાં ભારતીય ભૂમિસેના અને ભારતીય હવાઈ દળના દસ વરિષ્ઠ અધિકારીઓએ ભાગ લીધો હતો. અ- આધુનિક સંરક્ષણ વ્યૂહરચનાઓમાં અવકાશની ક્ષમતાના વધતા જતા મહત્વના ધ્યાનને રાખીને તાલીમ કાર્યક્રમમાં પબ્લિક ઇન્ટરનેશનલ લો, અવકાશ પ્રવૃત્તિઓમાં સંચાલિત કરતા કાનૂની માળખાઓના પાયાગત સમજ અને આંતરરાષ્ટ્રીય સિદ્ધિઓ અને ધારાધોરણો તેમજ અવકાશ પ્રવૃત્તિઓ અને રાષ્ટ્રીય સુરક્ષાને લગતા ઉભરતા નિયમો જેવા વિષયો ઉપર સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન ગુજરાત નેશનલ લો યુનિવર્સિટીના VS Mani Centre for and Space લોના નેજા હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ચૌદ ડિસેમ્બરના બપોરે બે વાગે સમાપ્ત થયો હતો.